રવિવાર છે તે રોડ ઉપર નાઈ ધોઈને હાહુ બહુ બેસી ગયા છે. સીતારામ કરે, સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
પછી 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 સીતારામ પછી
સીતારામ.
હા, પછી
શ્રી રામ જય રામ જય જય રામ.
હમ
સીતારામ.
હમ
રામ રામ
રામ રામ. હરિનું નામ હજાર વાર, હરિનું નામ હજાર વાર,
હરિ નામ હજાર વાર, કૃષ્ણ નામ કરોડ વાર, વિઠ્ઠલો તો વારંવાર. વિઠ્ઠલો તો વારંવાર.
વારંવાર. ખુશ છે, ખુશ છે. હરખા એકદમ હળવા ફૂલ થઈ ગયા. તો અહીં પૂહીને નવરાવ્યા હતી, ચોખા ચણક થઈ ગયા. નખ બખ કાપી દીધા હતા આગલા દિવસે, શુક્રવારે નખ કાપી દીધા હતા. નવરી હતી ને તો. રવિવારે તો બહુ કામ હોય તો ક્યારેક વેતય ના આવે, એટલે વહેલી જ્યારે નવરી હોય ત્યારે રવિવારની રાહ ન જોઉં. સીતારામ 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 સીતારામ.
સીતારામ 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 સીતારામ. રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી.
રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ.
સતસંગ
એક ઘડી. પાછા ધનવલા પીપળો રોડ ઉપર બેઠા હોય ને એટલે એને આમ બેહે, ઓમ બેહે, પાથરવાનું નીચે રાખે, વળી પાથર
સતસંગ વાજા રાવું આજે હર દ્વાર કે પાસ શંભુ ગયા કર્યા નિજ નિજ દાસ સિયાવર રામચંદ્ર પવન સુતન માન કી.
અધૂરું. પેલા એમ આવે ને, રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ, સદા કરો કલ્યાણ, સદા કરો કલ્યાણ. એક ઘડી,
એક ઘડી, આધી ઘડી, આધી ઘડી પુણ્ય તુલસી બેઠા કંદ કરે કોટમ કોટમ સોત આવે પરમારથને કારણ ત્યારે છે જીવન જવબરાજ અવિસર ન રહે. સોસો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય તુલસી આ સંસાર
ભાત ભાત તુલસી તુલસી આસન એનો જ ઘોડ.
કોટે પાપે કોઈ ના છૂટે. કા હરિ ભજન કા સત્સંગ.
હા,
રાજા સવાજી ભરદ્વાર કે પાસ શંભુ ગયા કરે નીંદ જાય સાવર ચંદ્ર કે પવન સુતા હનુમાન.
જય લાખી માની જય.
કોટૈમ ગતમ અપરા સોતા વર્ષે પરમારથને કારણ ત્યારે દરિયા જીવન જૌબન રાજગણ અવિસર ન રહે કોઈ સોસા બેઠા છે જીવન ગાફલ હોય તુલસી આસન ખોટે કોઈ
મન પડે ને બોલવા માંડે, બોલે તો ખરી.
હરિભજન કા સત્સંગ રાજા સવાજી ભર
વળી કૂતરા આમ જોવે, અહીંયા કોલુડિયા બેઠા ને બીજા કૂતરા એના આમ જોવે.
અપરાધ સોતા ભરે પરમારથ
બોલતા બોલતા પાછું કરવા માંડે.
હા વસવાય
હે ઈ હું ઈ હું એ
સો સૌ બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય તુલસી આસન કોટિયાનો કાપા કા છે હરિભજન કા સત્સંગ રાજા સવાદી ભરદ્વાર કે શંભુ ગયા કર્યા નિર્ણય બધા રામચંદ્ર કી પવન હનુમાન જય.
જય જય.
બસ.
બસ પૂરા થઈ ગયા, પૂરા થઈ ગયા, નામ લેવાઈ ગયા, નામ લેવાઈ ગયા બધાય, ભગવાનના બધાય નામ લેવાઈ ગયા,
હા,
લેવાઈ ગયા, એ કઈ બાકી નથી.
સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય તુલસી આસન ભાત ભાત કે સોર છે મિલ નદી નારાયણ કોટિયાનો કાપા તોય ના છૂટે કા હરિ ભજન કા સત્સંગ રાજા સવાદી ભરદ્વાર કે પાસ શંભુ ગયા કલા નિજી જાય.
સો સો બે ચાર ત્રણ
બસ કૂતરા ગાયું એટલે જ બાપા બેહવું જ પડે, તમે એકલા ના મુકાય, નહીં તો ઈ રોડ ઉપર નીકળી પડે.
સો સો બે ચાર ત્રણ જીવન કા ફલ તુલસી
હાવ કંઈક ને કંઈક કરવા રમત કરતા કરતા આપણે ધ્યાન ન હોય એટલી વારમાંથી ઓલા છોકરાને જેમ ધ્યાન હટકાવીને ફટાફટ નીકળી જાય.
ઘાટ સોય
એમાં આજ રવિવાર છે તે બધા ચોપાટી ક્યાંક ને ક્યાંક ફરવા નીકળતા હોય.
ભોજનનો કા પાપે તોય ના છૂટે હરિ ભજન કા સત્સંગ રાજા થવાથી હરિદ્વાર છે શંભુ ગયા કરે નિજ નિજ આશ્રમ સયાવર રામચંદ્ર કી જય.
આજ તો બહુ બોયલા, આજ તો બહુ બોયલા.
હા,
હા, બોલે જ રાખ્યા, બોલે જ રાખ્યા આજ તો. પાહે બેહો ને તમે તો એ ક્યાંય નહીં જાય. જેવા તમે એક બે મિનિટે કંઈક આપણે કંઈક શાક એમ થાય કે બાયણે બેઠા સુધાર લઈએ, એવું શાક હોય વટાણા ફોલવાના કે કંઈક ભાજી બીટવાની, અંદર લેવા જઈએ લસણ કંઈ ફોલવાનું, ત્યાં તો એ ડુગુક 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 કરતા નીકળી જાય, હટક કરતા. નાનું છોકરું ઓલું હાથ મુકાવીને ભાગે ને એની જેમ.
આ ઉનકો ને
ચંચળ, એટલા ચંચળ, એ ધીરે વાર રેઢા ના મૂકી શકો. કંઈક ને કંઈક પરાક્રમ કરે જ રાખે, પાછા એના પરાક્રમ બધા જોયા જેવા હોય. દેખાય?
હા,
કોણ દેખાય મોબાઈલમાં? એના
આ રાખી આય, આ જ્યોતિ આય.
લાખી એને જોતી હોય એને બાને મોબાઈલમાં સામું જોવું ને હવે એને છે ને એક રીતે થઈ ગઈ, કાયમની ટેવ પડી ગઈ. હું મોડી વહેલી થતી હોય ને મારે વિડીયો ન બનાવવો હોય ને કંઈક કામ કરતી હોય ને તો બોલાવી બોલાવીને કહે.
અરે આ રિક્ષા કા નથી આ રાખી.
આજ જ જાઉં, રવિવારની રજા, રવિવારની રજા.
હા.
આજ રવિવાર છે ને, આજે રવિવાર છે ને રવિવાર, તો પછી એને બિચારાને કોક દીક રજા હોય ને. હાલો આવજો બધા, સીતારામ સીતારામ. આજે રવિવાર છે તો Joshnaben નવરા ન થાય, કંઈક ને કંઈક કંઈક ને કંઈક ઉખાર ઉખેરીને બેઠા હોય. વાળની અંદર મહેંદી નાખવીશ પણ હજી ટાઈમ નથી મળ્યો. હવે કાલ વાત. આજે છઠ્ઠા ધોરણની શિષ્યવૃત્તિની પરીક્ષા હતી, છઠ્ઠા, હા છઠ્ઠા ધોરણમાં કંઈક પ્રાઇમરી સ્કોલરશીપ એજ્યુ એક્ઝામ, તો લગભગ નવથી એક તો ત્યાં સુધી, એટલે આઠથી લગભગ એમ કહીએ ને સાડા આઠથી દોઢ સુધી તો સ્કૂલે. રવિવારે બગડ્યો ને શિક્ષક હોય એટલે આ જવાબદારી તો આવી જ પડે, એટલે રવિવારની રજાઈ ગઈ, એટલે ક્યાંય પહોંચાતું નથી. માંડ માંડ બાને સવારમાં વહેલા ઉઠીને નવડાવ્યા ને કંઈક ને કંઈક કામ કર્યું. એટલે આજ સવાર સવારમાં વિચાર કરતી હતી કે શિક્ષક આમ તો એક જોઈએ તો વ્યવસાય સારો છે, સડક જેવા, એને બીજાને એની મંજિલ સુધી પહોંચાડી દે અને પોતે એમનેમ સ્થિર રહે, પણ જીવનની અંદર આ વ્યવસાય સારામાં સારો છે. કામ કરવું પડે, પણ આપણા કારણે અનેકો લોકોની જિંદગી સફળ થાય. તો આજ તો આખો દિવસ જે છે એ એમાં ને એમાં ગયો. મજા આવે જીવવાની કામ કરતા હોય તો. અને ક્યારેક ક્યારેક એવું પણ થાય કે થાક લાગે બહુ અને આવી જિંદગી નથી ગમતી નામને તેમને, પણ લાંબુ વિચારીએ તો જ્યાં સુધી આપણે કામ કરી શકશું ને ત્યાં સુધી જ જીવવાની મજા આવશે. જેવું કામમાંથી ફ્રી થાવું અને ઘરમાં એકલા બેઠા રહેવું ને ત્યારે જીવનની અંદર કાંઈ જ નહીં હોય. આવો બેહો, એ જ અમારી રજા છે, રવિવારની રજા, એટલે સાહેબ નવરા. બોલો.
કેમ છો, મજામાં?
બા બાને બેઠાડા હામાં શેટીએ. હવે ઘણા ભગવાનના બાઈએ નામ લઈ લીધા, એટલે હવે કરવા પછી એમ દીકરાને વાહે પડી ગયા છે. હવે તું એ કે કાચ ઘેરે રહ્યો વયો જા, ઘેરે રહ્યો વયો જા. બપોર પછી મને ક્યાંય જવા ન દે અને એને ઘેરે રહેવા ન દે, એટલે એ હતાઈ ગયો અહીં મારી વાહે, મને દેખાતો નથી. આવું છે બધી. કમેન્ટની અંદર ઘણા કહેતા હોય કે તમારી અંદર એમ અમારે મેરની ભાષા છે ને એવી છે કે હા સિત્તેર એંસી વર્ષનું હોય ને, આ તો હું શિક્ષક છું એટલે જે રિસ્પેક્ટેડ ભાષા છે, બાકી એંસી નેવું વર્ષનું હોય ને એને તુકારો દઈને બોલાવે, અમારી ભાષા એવી છે. એ તું એકબીજા તું કહીને જ બોલાવે. સાચી વાત ને? તમે મેરના બધા બ્લોગ જોઈ હશે કદાચ, એટલે અમારા ભાષા ઉપર તો લગભગ આવું બધું હાલતું જ હોય. બોલો.
હા, બોલો.
અમારે મારે એવું છે, તમે બધા કહેતા હોય ને કે બ્લોગની અંદર તમારા હસબન્ડને લ્યો, તમારા છોકરા, છોકરા તો મારા અહીં છે નહીં, નાનકડો એ છે એ સૂતો હોય ને મોટો છે એ તો કચ્છમાં છે. અને અમા મારા ઘરવાળાને બોલવાની ભગવાન ના પાડી કે તારી બાઈ બોલે ને એક એટલે ઘણું છે, કે બે બોલશો ને તો વાસણનો અવાજ આવે એમ તમારો અવાજ આવશે. એટલે મારું બક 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 ચાલુ હોય અને એ મૌન વ્રત ધારણ કરી લે. હું ગમે એવી રેડું નાખું ને તો એ એનું મૌન વ્રત જ ચાલુ હોય. કંઈક કંઈક મને એમ થાય કે આને ભગવાને જીભ આપી કે નહીં આપી, એને જીભ જ નથી આપી.
હું બોલું પણ બહુ ઓછું બોલું.
હા, આપણે પાંચ વખત પૂછીએ ને તો અહીં છઠ્ઠી વખત આપને જવાબ મળે તો અહીંયા આપણે એમ થાય કે આપણે દિવાલ હામાં માથા પસાડીને ભટકાડી નાખીએ.
અમારે મારા સ્ટુડન્ટ એમ કહેતા હોય કે મેડમ તમારે આટલા આટલું બોલો તો તમારા ઘરવાળા બોલે, હું તો તમારા વીડિયો જોઈ લેવું, કાંઈ નહીં બોલે, મૂંગું પ્રાણી છે. બોલવાની ના પાડી છે અને ગળથુથીમાં ના પાડી કે ભાઈ તું બોલતો નહીં, બાયડી છે એ બહુ બોલવાવાળી મળી ગઈ એટલે તારે બોલવાની જરૂર નથી. આજ રવિવારની રજા છે તો બેઠા છે નવરા થઈને. હવે જિંદગી આખી કામ જ રહેડા જ કરવા. ઓલો બ્રાહ્મણ છે ને એ પાંચ ઘર માગે તો ઈ, ને હો ઘર માગે તો ઈ, એના કરતાં પાંચ ઘર માગીને બેસી જવું સારું, <laughs> શાંતિ લઈએ એક દી. હાલો આવજો બધાય, સીતારામ. આવજો સીતારામ.